ઉનાળાની ગૌમાતાઓ આજુબાજુના ગામડાના નોકરી કરતા અને ધાનેરામાં નાના મોટા વ્યવસાય કરતા ગૌપ્રેમી દ્વારા એક સોશિયલ મીડિયાના માધ્યમથી ગૌસેવા માટેનું દ્વારકાધીશ ગૌસેવા નામનું ગ્રુપ બનાવી ઉત્તમ કાર્ય કરવામાં આવે છે દાનેરાની આજુબાજુના ગામડાઓમાં ફરતી નિરાધાર ગૌમાતાઓ અને અબોલ પશુઓ માટે દ્વારકાધીશ ગૌ સેવા ગ્રુપના દરેક મિત્ર પોતાની ઈચ્છા અનુસાર દાન એકત્ર કરી મહિનામાં એક દિવસ લીલા ઘાસચારાની ગાડી લાવી નિરાધાર ફરતી ગૌમાતાઓને લીલા ચારનું ભોજન કરાવવામાં આવે છે જેમાં ગ્રુપ છેલ્લા બે વર્ષથી નિરાધાર ફરતી ગૌમાતાઓ અબોલ પશુઓની સેવાનું કાર્ય કરે છે આજરો થાવત થાવર જીવાણા જડિયા ભાટી નાની ડુગડોલ મોટી ડુગડોલ સિયા અને માલોત્રા આ ગામોમાં નિરાધાર ફરતી ગૌમાતાના અબોલ પશુઓને એક દિવસનું ભોજન કરાવવામાં આવ્યું આ સેવાકીય કાર્યમાં પ્રકાશભાઈ કરાધણી હિતેશભાઈ જાળી નરસિંહભાઈ રામપુરા રામાભાઈ વિંછીવાળી અને અન્ય બે મિત્રોના આજના સેવાના કાર્યમાં સહગ્રહ વધુમાં હમણાં ગૌમાતા બચાવો અભિયાન બનાસકાંઠાના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડા સંઘ દ્વારા આ ગૌ સેવાકીય કાર્યો કરવાવાળા તમામ ગૌપ્રેમી મિત્ર